નમસ્કાર ખેડૂત મિત્રો આજે સાત નવેમ્બર બે હાજર પચીસ ને આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈશું આજે ઉંઝામાં ફરીવાર સુધારો જોવા મળી રહ્યો છે બજાર પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે આજે ઘણો બધો સુધારો દેખાઈ રહ્યો છે ઓલ ઓવર માર્કેટ યાર્ડોની અંદર પણ ચાર હજાર આસપાસ જીરોની બજાર છે જોવા મળી રહી છે જીરોમાં છેલ્લા બે દિવસથી ફરી સુધારા તરફ હાલ ગતિ જોવા મળી રહી છે આગામી દિવસની અંદર હજુ પણ વધઘટ સાથે બજાર ટકેલું જોવા મળી શકે છે ચાર હજાર આસપાસ તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરોના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો થી આડત્રીસો ને સિત્તેર રૂપિયા હળવદ તેંત્રીસોથી આડત્રીસો ને બાવીસ રૂપિયા મોરબી એકત્રીસો પચાસથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા પાટડી પાંત્રીસો સાતથી સાડત્રીસો ને એકોતેર રૂપિયા બોટાદ તેંત્રીસો એંશીથી તેત્રીસો ને એંશી રૂપિયા જસદણ એકત્રીસોથી આડત્રીસો રૂપિયા ગોંડલ છવ્વીસો એકાવનથી આડત્રીસસો ને એકાણું રૂપિયા વાંકાનેર એકત્રીસો એંશીથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા જેતપુર એકત્રીસો અગિયારથી છત્રીસો ને એકોતેર રૂપિયા ઊંચા ત્યાં ત્રીસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા થરા સત્યાવીસો એકવીસથી ચાર હજાર રૂપિયા પાટણ ત્યાં ત્રીસો ત્રીસથી છત્રીસો ને સિત્તેર રૂપિયા હારીજ ચોત્રીસો અઠ્યોતેરથી આડત્રીસો રૂપિયા થરા ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા નેનવા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા વારાહી પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા દિયોદર ત્રણ હજારથી સાડત્રીસો ત્રણ રૂપિયા રાધનપુર બત્રીસોથી ચાર હજાર રૂપિયા રાપર ચોત્રીસોથી થી ને બાવીસ રૂપિયા ભયાઉ ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા અંજાર ચોત્રીસોથી થી ને ચાલીસ રૂપિયા જામનગર બત્રીસોથી આડત્રીસો ને પંદર રૂપિયા ભાવનગર તેત્રીસોથી છત્રીસો રૂપિયા પોરબંદર એકત્રીસો પંચોતેરથી પાંત્રીસો પચીસ રૂપિયા અમરેલી પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા ધ્રાંગધ્રા છત્રીસો પચાસથી સાડત્રીસો ને છોતેર રૂપિયા સાવરકુંડલા બત્રીસોથી છત્રીસો રૂપિયા બાબરા ત્રણ હજાર પચીસથી રૂપિયા સમી તેત્રીસો પચાસથી આડત્રીસો રૂપિયા ધાનેરા ચોત્રીસો અઠ્ઠાવીસથી છત્રીસો ત્રીસ રૂપિયા હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા જૂનાગઢ બત્રીસો થી છત્રીસો ને સિત્તેર રૂપિયા ચામખંબાળીયા ત્યાત્રીસો થી આડત્રીસો એકવીસ રૂપિયા ચામજોધપુર બત્રીસો થી સાડત્રીસો રૂપિયા થ્રોલ ચોત્રીસો થી છત્રીસો રૂપિયા બોચરાજી એકત્રીસો થી તેત્રીસો રૂપિયા લાખાણી એકત્રીસો થી પચીસ રૂપિયા પાંભર ચોત્રીસો થી સાડત્રીસો રૂપિયા કડી બત્રીસો બત્રીસો રૂપિયા ઈસા છત્રીસો એકાણુંથી સાડા એકતાલીસ રૂપિયા વિરમગામ સાડા ત્રીસો પંચાણુંથી સાડા ત્રીસો પંચાણું રૂપિયા વિસનગર ત્યાં ત્રીસોથી ત્યાં રૂપિયા અને સાણંદ ત્યાં ત્રીસો સિત્તેરથી સાડા પચાસ રૂપિયા